તમારે છે.
અમારે 22 વર્ષ ત્યાં ચાલુ કરેલી છે. આપણે એલપી સવાણી જે સ્કૂલની સામેથી ચાલુ કરેલી, આજે 22 વર્ષ પૂરા થઈ ગયા બોલાવવામાં. અને અમારે ત્યાં બધો મસાલો તમને લાઈવ પીસી આપવામાં આવે છે. હળદર છે, ધાણા જીરું છે, મરચું છે, લાઈવ તૈયાર કરીને આપવામાં આવે.
હા હા હા.
બસ એક વર્ષની ગેરંટી આવે. માનો કે અમુક કસ્ટમર વધારે લઈ ગયું હોય કે કોઈ મોંઘી વસ્તુ લઈ ગયું હોય તો ખરાબ ન થાય તો એનું ધ્યાન બી અમે રાખીએ.
હમ. હા હા.
એક વર્ષની ગેરંટી આવે. અને 22 વર્ષ કસ્ટમરનો રિવ્યુ બી બહુ સારો છે. માનો કે આજે તમે લઈ ગયા ને તમને સારું લાગે તો કાલ બીજા બે જણાને તમે કહેવાના, એટલે એમનું ગ્રુપ બહુ સારું થઈ ગયું છે, વાંધો નથી. અને અમારા નામથી ઘણી બધી ડુપ્લિકેટ શાખાઓ બી ચાલુ થઈ ગઈ છે અડાજણમાં અમારી ક્રેડિટની હિસાબે. પણ કસ્ટમરને કહીએ અમે ને બિલમાં બી લખીએ છીએ કે અડાજણમાં અમારી કોઈ બીજી શાખા નથી. એક આ મધુવન સર્કલ છે એ જ અમારી શાખા છે અડાજણમાં, અને એક જહાંગીરપુરામાં છે.
તમારું તમારું નામ શું છે?
મારું નામ વિશાલ ઠક્કર.
હા, તો વિશાલ ઠક્કરભાઈના ત્યાં બધા આવજો મરચું પીસાવવા માટે. સારું મરચું પીસી આપે છે. અહીંયા મરચું પીસાવી રહી છું, કોઈ એમની કમ્પ્લેન નથી. એમનો નેચર વાઇઝ બી બહુ સરસ છે, બધી રીતે સારું છે. તો તમે એમના ત્યાં આવજો અને મરચું પીસાવજો, બહુ સારું મરચું પીસીને આપશે. Double double.